કલ્પના કરો કે બેંકમાં માત્ર પાંચ મિનિટના કામ માટે તમે બે વાર લાઈનમાં ઉભા રહો છો, કે પછી એમ કહેવામાં આવે છે કે આજે નહીં થાય, બે દિવસ પછી આવજો. અને આવો અનુભવ કેટલીક વાર તમને પણ થયો હશે. તો સામાન્ય નાણાકીય કામ માટે પણ જ્યારે ગ્રાહકોને ધક્કા ખાવા પડે છે ત્યારે આ વાસ્તવમાં લોકો કંટાળી જાય છે. પણ હવે આરબીઆઈએ ગ્રાહકોને એવા અધિકારો આપ્યા છે, ત્યારે ચાલો જાણીએ કે બેંકના કર્મચારી ધક્કા ખવડાવે તો ક્યાં ફરિયાદ કરવી. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. નાના કામ માટે પણ ઘણીવાર બેંકમાં ધક્કા ખાવા પડે છે. ક્યારેક ક્યારેક સર્વર ડાઉન છે તો ક્યારેક સ્ટાફ ગેરહાજર હોય છે. આવી બેદરકારી સામે આરબીઆઈએ ગ્રાહકોને કેટલાક અધિકારો આપ્યા છે અને આ અધિકારીઓની જાણકારી રાખશો તો ઝડપથી ફરિયાદ કરી શકશો અને ન્યાય પણ મેળવી શકશો. જો bank કર્મચારી જરૂરી કામમાં ખોટા ટાઈમ બગાડે કે રાહ જોવડાવે તો આરબીઆઈના ગ્રાહક અધિકારનો ઉપયોગ કરીને ફરિયાદ કરી શકો છો અને સૌથી પહેલા મેનેજર અથવા નોડલ ઓફિસરને જાણ કરો અને ઝડપથી કાર્યવાહી થઈ શકે છે. તો ગ્રાહકોની મુશ્કેલીનું મુખ્ય કારણ તેમના અધિકારો વિશે અજાણ હોવાથી પણ બની શકે છે. જોકે bank કર્મચારી યોગ્ય વર્તન ન કરે તો ગ્રાહકો સીધા ભારતીય રિઝર્વ bank અથવા તો બેન્કિંગ લોકપાલને ફરિયાદ કરી શકે છે અને ઘણા ગ્રાહકો લાંબા સમય સુધી રાહ જોવે છે, પરંતુ તેના બદલે તેઓ બેંકના ગ્રીવન્સ રિડ્રેસલ નંબર પર ફરિયાદ નોંધાવી શકે છે. અને દરેક bank પાસે ગ્રીવન્સ રિડ્રેસલ ફોરમ હોય છે અને જે ગ્રાહકોની ફરિયાદનું તાત્કાલિક નિરાકરણ કરે છે. આ ઉપરાંત તમે બેંકના ટોલ ફ્રી નંબર પર પણ ફોન કરી અથવા તો બેંકના ઓનલાઈન પોર્ટલ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકો છો. જો બેંકના મેનેજર કે ગ્રીવન્સ રિડ્રેસલ ફોરમ દ્વારા ત્રીસ દિવસમાં તમારી સમસ્યાનું નિરાકરણ ન થાય તો તમે ભારતીય રિઝર્વ બેંકના કમ્પ્લેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે સીએમએસ પર ફરિયાદ નોંધાવી શકો છો અને આ માટે તમારે તેમની વેબસાઇટ પર જઈને ફાઇલ અ કમ્પ્લેન્ટ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. અને આ ઉપરાંત C R P C at the rate R B I dot O R G dot in પર ઈમેલ પણ દ્વારા ફરિયાદ કરી શકાય છે. અને આરબીઆઈનો toll free number one four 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 eight પણ ગ્રાહકો માટે ઉપલબ્ધ છે. તેના પર ફોન કરીને સમસ્યાનું નિરાકરણ મેળવી શકાય છે. તો બેન્કિંગ લોકપાલ દ્વારા ગ્રાહકો બેન્કિંગ સેવાની ખામીઓ, મોડું થતું ટ્રાન્ઝેક્શન, યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં નિષ્ફળતા અથવા તો લોન સંબંધિત ફરિયાદો નોંધાવી શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.